નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તુલસીની માળા પહેરવાથી શું ફાયદો થાય છે અને તેના નિયમો શું છે તે જાણી લઈએ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ જણાવીશું કે તુલસીની માળા પહેરવાના નિયમો શું છે, શું ફાયદા છે, તમે તુલસીની માળા કેવી રીતે પહેરી શકો છો. હું તમને આ વિડીયો દ્વારા તુલસીની માળા સંબંધિત તમામ માહિતી આપવાની છું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને તમને જણાવીએ કે કોણ તુલસીની માળા પહેરી શકે છે. કોઈ પણ વ્યક્તિ તુલસીની માળા પહેરી શકે છે. એક બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ, નાનું બાળક પણ તેને પહેરી શકે છે. જેઓ પરણેલા છે તેઓ પણ પહેરી શકે છે, જેમના પતિ નથી તેઓ પણ પહેરી શકે છે, જેઓ વૃદ્ધ છે અને અપરિણિત છે તેઓ પણ પહેરી શકે છે. કોઈ પણ સ્ત્રી કે પુરુષ તેને પહેરી શકે છે. વિષ્ણુના ઉપાસક કોઈ પણ વ્યક્તિ આ તુલસીની માળાને પહેરી શકે છે. જ્યારે પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે તેની પાછળનું કારણ જાણવા માંગીએ છીએ. આપણે જાણવા માંગીએ છીએ કે તેને પહેરવાથી કે તેને બિનજરૂરી રીતે ગળામાં પહેરવાથી શું ફાયદો થાય છે. તો આ બધી જ બાબતો જો આપણા મનમાં ઉદ્ભવે છે તો જુઓ, તુલસીની માળા પહેરવાના ઘણા બધા ફાયદાઓ છે. અને જ્યોતિષમાં પણ કહેવાયું છે કે તે ગુરુ ગ્રહને બળવાન બનાવે છે. તેથી આપણે તુલસીની માળા પહેરવી જોઈએ. અને સામાન્ય ભાષામાં કહેવાય છે કે જો તુલસી માળાનો જાપ કરવામાં આવે તો તુલસીની માળા પહેરવાથી આપણી આસપાસની તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે. તમારા ગળાને લગતી તમામ બીમારીઓ દૂર થઈ જાય છે. જો તમને કફ હોય કે શરદી તે હંમેશા હોય છે તો આ સમસ્યા પણ દૂર થઈ જાય છે. મેં એવું સાંભળ્યું છે કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડથી પીડિત હોય તો તે થાઇરોઇડની તબિયત પણ ઠીક થઈ જાય છે. તેથી જ તમે આ તુલસીની માળાને પહેરી શકો છો. આ સામાન્ય ભાષામાં થાય છે. હવે જો હું તમને ભક્તિની ભાષામાં કહું તો હું એટલું જ કહીશ કે જે ભગવાન તુલસી વિના પોતાનો ખોરાક પણ તે ભગવાન આપણા જેવા પાપી મનુષ્યો વગેરે તુલસી વગર સહન નથી કરતા, આપણે કઈ રીતે સ્વીકારીશું? તો આપણે કંઈક કરીએ કે ના કરીએ, તુલસીની માળા પહેરી શકીએ. જેમ લાકડાની હોડી હોય છે જે આપણને એક કિનારેથી લઈ જવામાં મદદ કરે છે, તે બીજી રીતે આ બાબત આપણને વૈકુંઠમાં લઈ જાય છે. તે ધામમાં ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન અપાવવાનું કામ કરે છે.
તેથી આપણે આ માળા પહેરવી જોઈએ. મેં તમને આ ત્રણ કારણો જણાવ્યા કે આપણે શા માટે માળા પહેરવી જોઈએ. આ ઉપરાંત તેને પહેરવાથી આપણી આસપાસની નકારાત્મકતા દૂર થાય છે, તે દૂર થાય છે અને આપણો આત્મવિશ્વાસ વધે છે, આપણું આકર્ષક વધે છે, આપણા પર તેનો નકારાત્મક પ્રભાવ વધવા લાગે છે. તો તમે તુલસીની માળા કોઈ પણ સ્વરૂપમાં પહેરો. તો ચાલો જાણીએ કે તુલસીની માળા કેવી રીતે પહેરવી જોઈએ. તો હું તમને તુલસીની માળા પહેરવાના ફાયદા જણાવું તે પહેલાં હું તમને જણાવવા માંગુ છું કે તુલસીની માળા છે તમે તેને ક્યારે પહેરી શકો છો અને કયા દિવસે પહેરવી જોઈએ. તો જુઓ, તમે કોઈ પણ ગુરુવારે તુલસીની માળા પહેરી શકો છો. તે ભગવાન વિષ્ણુનો વાર છે, તેથી તમે ગુરુવારે તુલસીની માળાને પહેરી શકો છો. આ સિવાય તમે કોઈ પણ એકાદશી પર તેને પહેરી શકો છો, કારણ કે તે અગિયારસ છે. આ સિવાય તમે ભગવાન કૃષ્ણના તમામ તહેવારોની ઉજવણીમાં પણ આ માળાને પહેરી શકો છો. જેમ તમે જન્માષ્ટમીની ઉજવણી કરી શકો છો, તમે અક્ષય તૃતીયાની ઉજવણી કરી શકો છો, તો આ રીતે તમે આમાંથી કોઈ પણ તિથિની ઉજવણી કરી શકો છો. જે પણ તુલસીની માળા હોય તે તમે ત્યારે પહેરી શકો છો. હવે તમારે માળા કેવી રીતે પહેરવી જોઈએ? તો જુઓ મિત્રો, તુલસીની માળા પહેરવાની બે રીત છે. એક એ રીત છે કે જો તમે ગુરુ દક્ષિણા લીધા પછી તુલસીની માળા પહેરી રહ્યા છો તો તમારે ગુરુઓએ આપેલી તુલસીની માળા પહેરવી પડશે. તો મિત્રો, અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો આપણે આગળની માહિતી શરૂ કરીએ. તો તુલસીની માળા કેવી રીતે પહેરવી જોઈએ? આ તુલસીની માળા પહેરવાનો સાચો નિયમ શું છે? તમે જે દિવસે તુલસીની માળા પહેરવાનો છો, માની લો કે એકાદશી, ગુરુવાર અથવા કોઈ જન્માષ્ટમીના દિવસે, તો તમારે એક દિવસ પહેલાં તુલસીની માળા પર ચોખ્ખું ઘી લગાવીને રાખવું જોઈએ. પછી બીજા દિવસે જ્યારે તમે તુલસીની માળા પહેરવાના છો ત્યારે તેને ગંગાજળથી શુદ્ધ ધોઈ લો. મિત્રો, ઘી લગાવવાનો ફાયદો એ છે કે આ તુલસીની માળા ક્યારેય ખંડિત નહીં થાય, ક્યારેય તૂટે નહીં, એ મજબૂત થઈ જશે. આગલા દિવસે તમારે શું કરવાનું છે? તેને ગંગાજળના જળથી ધોઈને તડકામાં રાખો. થોડીવાર તેને અડધો કલાક તડકામાં રાખ્યા પછી તમે કોઈ પણ મંદિરમાં જઈને આ માળા ભગવાન કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુને તેમના ચરણોમાં અર્પણ કરી શકો છો.
અથવા તમે ભગવાનની મૂર્તિને આ માળા પહેરાવી શકો છો, તેને પહેરાવી દો. જો તમે મંદિરમાં ન જઈ શકો તો તમારી પાસે તમારા ભગવાન હોય, એટલે કે લડ્ડુ ગોપાલજી ઘરની અંદર છે, તો તમે તેને પહેરાવી દો. અથવા તમારી પાસે શ્રી વિગ્રહ અથવા તમારી નજીક કૃષ્ણ ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ છે તો તેને થોડા સમય માટે પહેરાવો. તેને પ્રણામ કરી અને કહો, હે ભગવાન, હું આ તુલસીની માળા ધારણ કરું છું. હું કહું છું કે ભગવાન, મેં આ તુલસીની માળા પહેરી છે, જેથી હું છું તે કોઈ પણ સ્વરૂપમાં તમારા માટે સ્વીકાર્ય બની શકું. તમને પસંદ કરું છું. આ મારી એકમાત્ર ઈચ્છા છે. પછી તમે આ તુલસીની માળાને પહેરી શકો છો અને તમે કહો કે ભગવાન, જો તેને પહેરતી વખતે અથવા પહેર્યા પછી જાણતા અજાણીએ કોઈ ભૂલ થઈ જાય તો હું તેના માટે પહેલેથી જ માફી માંગુ છું. તેથી આ તુલસીની માળા તમારા ગળામાં પહેરો. જો તમે ગુરુ દીક્ષા લીધા વગર માળા પહેરો છો તો આ એક સરળ રીત હતી. તુલસીની માળા પહેરવાની આ એક સરળ રીત છે. હવે જાણીશું કે તુલસીની માળા પહેર્યા પછીના શું નિયમ છે. જો ગુરુ દીક્ષા લીધા વગર પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે અને જે લોકો ગુરુ દીક્ષા લઈને પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે. જો ગુરુ દીક્ષા લીધા લઈને તુલસીની માળા પહેરે તેમના માટે ડુંગળી, લસણ આ બે વસ્તુને ન ખાવી જોઈએ. જેઓ ગુરુ વગર આ માળા પહેરે છે તેઓને ડુંગળી લસણ ખાવાની કોઈ મનાઈ નથી. હું તમને એક સરળ વાત સમજાવું કે એક ઘર છે, ઘરની અંદર આપણે તુલસીજીનો છોડ વાવીએ છીએ. હવે આપણું શરીર ઘર બની ગયું છે અને આ તુલસીની માળા તે છોડ બની ગઈ છે. હવે હું તમને એ જ પૂછવા માંગુ છું કે તમે જે ઘરની અંદર તુલસી માતાનો છોડ હોય ત્યાં તમે શું કામ કરો? તો તમે મારા જેવા ઘણા બધા કામ કરી શકો છો. વારંવાર પૂછવામાં આવે છે કે તમે પીરિયડ્સ દરમિયાન તુલસીની માળા પહેરી શકો છો? હા મિત્રો, તમે પીરિયડ્સ દરમિયાન પણ તુલસીની માળાને પહેરી શકો છો. આપણે માળા પહેરીએ છીએ કારણ કે જ્યારે આપણે મૃત્યુ પામીએ છીએ ત્યારે આ તુલસીની માળા આપણા ગળામાં હોવી જોઈએ અને પ્રભુએ આપણો સ્વીકાર કરે છે. આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે. તેથી જ તમારે કોઈ પણ સંજોગોમાં તુલસીની માળા ક્યારેય ઉતારવી નહીં, એવું વિચારીને કે મારી આગામી ક્ષણ મૃત્યુની હોઈ શકે છે, એવું વિચારીને કે ભગવાન અમને ફરીથી સ્વીકારશે નહીં. પીરિયડ્સ દરમિયાન પણ તુલસીની માળા ગળામાંથી ન ઉતારવી જોઈએ. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો માળા રાત્રે સૂતા પહેલાં પણ ન ઉતારવી જોઈએ. ત્રીજી વાત, જો તમે જાતીય સંબંધ ધરાવતા હોય તો તમારે તે સમયે તુલસીની માળા ઉતારવી પડશે. જો તમે ગુરુ દીક્ષા લીધા પછી માળા પહેરી હોય તો તમારે તેને કાઢવાની જરૂર નથી, પરંતુ તમે ગુરુ દીક્ષા લીધા વિના માળા પહેરી હોય તો તમારે તેને દૂર કરવી પડશે.
તે સમયે અને તેને દૂર કર્યા પછી તમારે જે જાતીય સંભોગ કર્યા પછી તમારે હાથ ધોઈને તે સમયે પાછી પહેરી લેવી જોઈએ. ત્યારે ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી. સવારે ઉઠીને શૌચાલયનો ઉપયોગ કરો અને સ્નાન કરો ત્યારે તે જ સમયે તમારા હાથ ધોયા પછી જપમાળા પહેરવાની છે. આ સિવાય એવું કહેવાય છે કે તુલસીની માળા જ્યારે આપણે પહેરીએ છીએ અને સ્નાન કરીએ છીએ ત્યારે એક લોટાનું પાણી પણ આપણા ઉપર નાખે છે અને તે લોટાનું પાણી તુલસીની માળાને સ્પર્શ કરે છે. પછી ગંગા, યમુના, સરયુ, નર્મદા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું જેટલું પુણ્ય ફળ મળે છે તેટલું જ પુણ્ય ફળ તુલસીની માળા પહેરવાથી, સ્નાન કરવાથી મળે છે. તેથી આપણે સ્નાન કરતી વખતે પણ આ માળાને ક્યારેય દૂર ન કરવી જોઈએ, નહીં તો આપણે તે પરિણામ મળશે નહીં. આપણે ગંગા નદીમાં જઈ શકતા નથી, પરંતુ આપણે આ તુલસીની માળા પહેરી શકીએ છીએ. આ સિવાય પૂછવામાં આવે છે કે શું આ માળા પહેર્યા પછી ચા પી શકાય? તો જુઓ, તમે ગુરુ દીક્ષા લીધા પછી આ માળા પહેરી હશે તો તમને તે બધા જ લાભ મળશે. તમારા ગુરુ તમને જે નિયમો કહેશે તેનું પાલન કરો અને તમારા ગુરુ તમને કહેશે તમારે નિયમોનું પાલન કરવું પડશે. એવું જરૂરી નથી કે આપણા ઘરની અંદર દરેક વ્યક્તિમાં ભક્તિની ભાવના કેળવવી જોઈએ, કારણ કે આપણે ગૃહસ્થ જીવન જીવીએ છીએ અને ડુંગળી અને લસણ છોડવું દરેક માટે શક્ય નથી. ઘણા લોકોના મનમાં સવાલ ઉદ્ભવે છે કે તુલસીની માળા પહેર્યા પછી ગળામાં મંગળસૂત્ર કે કાળો દોરો કોઈ પણ વસ્તુ પહેરી શકાય કે નહીં? તો તમે મંગળસૂત્ર પણ પહેરી શકો છો, જો કોઈ ચેન વગેરે તમે પહેરી શકો છો. સૂતી વખતે પણ તુલસીની માળાને પહેરી શકો છો. તુલસીની માળાને હંમેશા આપણા ગળામાં જ પહેરવી જોઈએ. અમુક લોકો હાથમાં બ્રેસલેટ બનાવીને પણ પહેરે છે, હાથમાં પણ પહેરી શકાય છે, પરંતુ ગળામાં પહેરવાથી આપણે જ્યારે સ્નાન કરીએ છીએ ત્યારે તુલસીની માળાનું પાણી આપણા આખા શરીર પર લાગે છે. જેમ મેં કહ્યું, આ રીતે સ્નાન કરવાથી ગંગા, યમુના, સરસ્વતી અનેક નદીઓના સ્નાન કરવાનું પુણ્ય ફળ મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.